junagadh જિલ્લાના માળીયા હાટીના અને ગીર વિસ્તારના ખેડૂતો માટે આ માવઠું વિનાશકારક સાબિત થયું છે. છેલ્લા 2 દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. મગફળી અને સોયાબીન જેવા મુખ્ય પાક ખેતરમાં જ પલળી જતા જગતનો તાત આજે નિરાશા અને ચિંતા વચ્ચે જીવન જીવવા મજબૂર બન્યા છે. સરકાર સહાય આપે તેવી આશા સાથે ખેડૂતો હવે આકાશ તરફ નજર રાખી રહ્યા છે.
અત્યારે માળિયા હાટીના ઇટાડી ગામમાં ખેડૂતને અમે અત્યારે ખેતરમાં છે, મગફળી પલળી ગઈ છે અને બધાય તમામ ખેડૂતને મોટે પાયે વરસાદ, કમોસમી વરસાદને કારણે મોટે પાયે નુકસાની થઈ છે. અત્યારે વાત કરીએ તો સારો પણ પશુ માટે પલળી ગયો છે અને મગફળી, સોયાબીન, તુવેર જેવું મોટે પાયે અત્યારે નુકસાની થયું છે. તો સરકારશ્રીને, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને, કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલી તકે પશુની, ખેડૂતની સહાય આપવામાં આવે તેવી નમ્ર વિનંતી તમામ ખેડૂતની છે.